નમસ્કાર મિત્રો, આજે અમે તમને જણાવીશું શ્રી કૃષ્ણના કહ્યા અનુસાર જે ઘરમાં આવા કાર્ય થશે તે ઘરમાં કાયમ માટે ગરીબી રહેશે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે પતિ પત્નીનો સંબંધ એક પવિત્ર સંબંધ છે, પરંતુ અમુક કાર્યોના લીધે પતિ પત્ની વચ્ચે સંબંધમાં દરાર પડે છે. તો ચાલો મિત્રો, આજે અમે તમને જણાવીશું કયા કારણો છે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ એન્ડ લાઇક જરૂર કરજો, જેથી આવી રસપ્રદ સ્ટોરી તમને સાંભળવા મળતી રહે. અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો, જેથી શ્રી કૃષ્ણ ભગવાનની કૃપા તમારા પરિવાર સદાય બની રહે. પત્ની પોતાના પતિ સિવાય અન્ય કોઈ સાથે સમાન આસન અથવા એક જ વાહન પર બેસવું ન જોઈએ. આમ કરવાથી સ્ત્રીનું પાત્ર નષ્ટ થાય છે, જેના કારણે ઘરમાં વધતા જતા દુઃખ અને ગરીબી વધી રહે છે. તેથી ધ્યાનમાં રાખો કે પતિએ તેની પત્ની સિવાય અને પત્નીએ તેના પતિ સિવાય કોઈના સાથે બેસવું ન જોઈએ. શાસ્ત્રો અનુસાર મહિલાઓ તેના પતિના ભોજન કર્યા બાદ જ ભોજન કરવું જોઈએ. જે મહિલા પતિના પહેલા ભોજન કરે છે તેનું પતિવ્રત નાશ પામે છે, નકારાત્મકતા વધે છે અને ઘરની સુખ શાંતિ અદૃશ્ય થઈ જાય છે. તેથી માતા લક્ષ્મીની કૃપા મેળવવા પતિ પત્નીએ એકબીજાનો આદર કરવો જોઈએ. માતા અન્નપૂર્ણાના આશીર્વાદ જેઓ તેમના પતિ પછી ખોરાક લે છે તેમના ઉપર હંમેશા મહેરબાન રહે છે. પતિ પત્ની બંનેએ એકબીજાની કાળજી લેવી અને એકબીજાની પ્રવૃત્તિઓ પર નજર રાખવી જરૂરી છે, પરંતુ એકબીજાને સમય આપ્યા વિના હંમેશા એકબીજાની પાછળ પડી રહેવું અશુભ છે. એકબીજાના ચરિત્ર ઉપર શક કરવાથી કુટુંબ બરબાદ થઈ જાય છે. તેના કારણે પતિ અને પત્નીએ એકબીજા સાથે કદી ખરાબ વર્તન ન કરવું જોઈએ. તો મિત્રો, આ કેટલાક કાર્યો હતા જેનો પતિ અને પત્નીએ હંમેશા ધ્યાનમાં રાખવો જોઈએ. પતિ પત્ની એકબીજાને પ્રેમ તો કરે છે, પણ એકબીજાની સમસ્યાઓ સાંભળવાનું પસંદ કરતા નથી. કેટલીકવાર તેઓ આ બાબતને કોઈ મહત્વ પણ આપતા નથી, પરંતુ તે ખોટું છે. તમે તમારા પતિની વાત સાંભળો અને ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. તેનાથી સંબંધ મજબૂત થશે અને એકબીજા પ્રત્યેનો પ્રેમ પણ વધશે. ઘર અને બહારના કામોમાં સંતુલન જાળવી રાખવા માટે એકબીજાને મદદ કરવાનું સુનિશ્ચિત કરો. આ વાતનું ધ્યાન રાખો કે બધી જવાબદારી તમારી પત્ની પર ન નાખો. આ સિવાય પત્નીએ પણ બધા કામ પતિ પર ન નાખવા જોઈએ. એકબીજાને સમાન રીતે મદદ કરીને તમે સંબંધોમાં મધુરતા જાળવી શકો છો.
રિલેશનશિપમાં ઘણી વખત પતિ પત્ની એકબીજાથી વાતો છુપાવવા લાગે છે, પરંતુ તેના કારણે સંબંધ નબળો પડવા લાગે છે. ઘણી વખત જો પતિને બહારથી પત્ની વિશે કંઈક ખબર પડે તો તેનો વિશ્વાસ પણ તૂટી જાય છે અને સંબંધોમાં તિરાડ પણ પડી જાય છે. સંબંધોમાં જૂઠું બોલવાની આદતને કારણે ક્યારેક પત્નીને પરિવાર અને મિત્રોની સામે શરમ અનુભવવી પડી શકે છે. તેથી ધ્યાનમાં રાખો કે તમારા પાર્ટનરથી કોઈ વાત છુપાવશો નહીં. સંબંધોને મજબૂત બનાવવા માટે પતિ પત્નીએ એકબીજાના મિત્ર બનવું જોઈએ. આનાથી તમે કોઈપણ વાત તેમની સાથે સરળતાથી શેર કરી શકશો. પતિએ પત્નીની સામે પણ એવું જ વર્તન કરવું જોઈએ જેનાથી તે તેની સામે કમ્ફર્ટેબલ અનુભવી શકે અને તેની સાથે તેની દરેક વાત શેર કરી શકે. આ સિવાય પત્નીએ પણ તેના પતિને એક સ્પેસ આપવી જોઈએ. જો સંબંધમાં સન્માન ન હોય તો તે લાંબા સમય સુધી ચાલી શકતો નથી. ખાસ કરીને પતિ પત્નીના સુખી જીવન માટે વિશ્વાસની સાથે એકબીજાને માન આપવું પણ જરૂરી છે. કેટલીકવાર અણબનાવને કારણે તમારી પાર્ટનર સાથે દલીલ થઈ શકે છે, પરંતુ એકબીજાને માન આપીને અને સારી રીતે વાત કરવાથી સંબંધોમાં રહેલું અંતર દૂર થઈ શકે છે. દરેક સંબંધમાં વિશ્વાસ હોવો ખૂબ જરૂરી છે. વિશ્વાસ અને ભરોસો પતિ પત્નીના સંબંધને મજબૂત બનાવે છે. બંનેની વચ્ચે જેટલો વિશ્વાસ હશે એટલો સંબંધ ગાઢ અને મજબૂત થાય છે. લગ્ન પછી દરેક યુગલના નવા જીવનની શરૂઆત થાય છે. શંકા સંબંધને નબળો બનાવી શકે છે. આ સ્થિતિમાં બંનેએ એકબીજા પ્રત્યે વિશ્વાસ જાળવી રાખવો જોઈએ. આજના સમયમાં દરેક વ્યક્તિ પોતાના કામમાં એટલા વ્યસ્ત છે કે તે પોતાના માટે સમય કાઢી શકતા નથી. તે સંબંધમાં અંતરનું કારણ બની શકે છે. આવી સ્થિતિમાં પતિ પત્ની પોતાના વ્યસ્ત શેડ્યુલમાંથી સમય કાઢીને ક્યાંક ફરવાનું પ્લાન કરી શકે છે. થોડા સમય માટે તણાવથી દૂર રહી એકબીજા સાથે ક્વોલિટી ટાઈમ વિતાવવાથી સંબંધોમાં નવીનતા જળવાઈ રહેશે. ખોટું ઉધ્ય સમાન હોય છે, જે કોઈ પણ સંબંધના પાયાને નબળો કરી દે છે. જે સંબંધમાં જૂઠાણાએ તેમનો પડાવ બનાવી દીધો હોય તે સંબંધ લાંબો સમય સુધી ટકતો નથી. એક ખોટી વાત છુપાવવા માટે જીવનસાથીને ઘણી ખોટી વાત બોલવી પડે છે.
તેથી પતિ પત્નીના સંબંધોમાં ખોટી વાતનું કોઈ સ્થાન હોવું જોઈએ નહીં. એકબીજા સાથે સાત જન્મ સાથે રહેવાના સોગંદ ખાઈ શકીએ છીએ, તો પછી વખાણ કરવામાં કંજુસાઈ કેમ કરવી? કેટલાક લોકો તેમના જીવનસાથીની સારી વાતોની મન ખોલીને પ્રશંસા કરી શકતા નથી. તેમણે તે સમજવું પડશે કે સંબંધને મજબૂત બનાવી રાખવામાં શબ્દો ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. જો તેમ કરવું એ તેની ટેવ નથી, તો તેમણે તેમના સંબંધને જાળવી રાખવા માટે તેના પર કામ કરવું જોઈએ. આ માટે જીવનસાથી દ્વારા કરવામાં આવેલા સારા કામ માટે તેમની ખુશામત કરો. તમારા જીવનસાથીને જણાવો કે તેમના આવવાથી તમારું જીવન કેટલું બદલાઈ ગયું છે. તેની સુંદરતાની સાથે તેની આંતરિક સુંદરતાની પણ પ્રશંસા કરો. જીવનમાં સુખ દુઃખ તો આવતા જ રહે છે, પરંતુ કેટલીકવાર ઘણા લોકો મુશ્કેલીઓને કારણે હંમેશા દુઃખી રહેવા લાગે છે. તેની અસર તેના અંગત જીવન પર પણ પડવા લાગે છે. આવી પરિસ્થિતિઓમાં મૌન રહેવાને બદલે તમારું દુઃખ તમારા જીવનસાથી સાથે શેર કરવું જોઈએ. તેનાથી તમારી મુશ્કેલીઓમાં તમારો સાથ આપવા માટે તમારા જીવનસાથી તમારી પાસે હશે. એક સારો સંબંધ એવો હોય છે જેમાં જીવનસાથી કોઈ પણ સંકોચ વગર પોતાની સમસ્યાઓ શેર કરી શકે. જ્યારે સામેવાળી વ્યક્તિની કોઈ વાતને મહત્વ આપવામાં આવતું નથી, ત્યારે ઘણીવાર સંબંધોમાં ખટાશ આવવા લાગે છે. આ પુરુષ પ્રધાન સમાજમાં ઘણી વખત એવું જોવા મળે છે કે ઘરના મોટા ભાગના નિર્ણયો પુરુષો જ લેતા હોય છે, પરંતુ તેમ થવું જોઈએ નહીં. જીવનના દરેક નિર્ણયમાં પતિ પત્ની બંનેનો સમાન અધિકાર છે. તેથી તમારા દરેક નિર્ણયમાં તમારા જીવનસાથીને સામેલ કરો. તેમના અભિપ્રાય પર પણ ધ્યાન આપો. એક સારો સંબંધ એ જ હોય છે જેમાં પતિ પત્ની બંને એકબીજાને મહત્વ આપે છે. ધન્યવાદ.